મારું નામ છે સોલંકી સંજય અરવિંદભાઈ. હું શ્રી વલ્લભપુર પ્રાથમિક શાળામાંથી આવ્યો છું. આ મોડલનું નામ છે ટ્રાન્સપોર્ટ એન્ડ આ મોડલનો હેતુ એ છે કે આ ઓટોમેટિક સ્ટ્રીટ લાઇટ on off છે. આ મોડલનો સિદ્ધાંત એ છે કે પ્રકાશની વાહકતા. આ મોડલને બનાવવાના સાધનો એ છે કે બે અવરોધો, બે ટ્રેનિસ્ટર, એક પેપર અને એક 9 વોલ્ટની બેટરી અને વાયરની જરૂર પડે છે. આ મોડલને બનાવવાનો સિદ્ધાંત. આ મોડલને બનાવવા માટે પહેલાં તો બે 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 અવરોધો લઈ લેવા, તેની સાથે બે ટ્રેનિસ્ટર જોડવા, ત્યારબાદ એક વાયરને જોડવા અને સેન્સર LED ચાલુ કર્યા બાદ વાયર જોડાયા પછી તે એલઈડી સૂર્યપ્રકાશના સંપર્કમાં આવતા ઓટોમેટિક બંધ થઈ જાય છે અને અંધારું પડતા તે ચાલુ થઈ જાય છે. આ લાઇટના ફાયદા તમારી પાસે ભાઈ છે.
નમસ્તે, મારું નામ કોલી મહેન્દ્ર દયારામભાઈ છે. હું ધોરણ 8મા ભેગા હું શ્રી વલ્લભપુર પંચાયત પ્રાથમિક શાળામાંથી આવ્યો છું. આ મોડલના એ ફાયદા છે કે આમાં આ સ્વિચ ઓન ચાલુ બંધ કરવાની કોઈ વ્યક્તિની જરૂર પડતી નથી. આ ઓટોમેટિક ચાલુ થઈ જાય છે અને સાંજ પડે એટલે ઓટોમેટિક ચાલુ થઈ જાય અને સવાર પડે એટલે ઓટોમેટિક બંધ થઈ જાય છે. વરસાદની ઋતુમાં પણ વર્તમાનમાં અનુકૂળે અંધારા જેવું લાગે તો ઓટોમેટિક ઓન ઓફ થઈ જાય છે અથવા તો કે ચાલુ કે બંધ થઈ જાય છે. અને આનો મૂળ એ ફાયદો છે કે આપણે આ મોડલથી લાઇટની બચાવત કરી શકીએ છીએ અથવા વીજળીની બચાવત કરી શકીએ છીએ.
નમસ્કાર મિત્રો, અહીંયા જે મારી શાળાએ વર્કિંગ બનાવ્યું છે મોડલ, એનો મતલબ એ છે કે ઘણીવાર કેવું થાય છે કે કોઈ ગ્રામ પંચાયત હોય તો એને સ્ટ્રીટ લાઇટ ચાલુ કરવા માટે એક માણસ રાખવો પડતો હોય છે અને એ માણસ જ્યારે અવેલેબલ હોય, જ્યારે સ્વિચ ચાલુ કરે ત્યારે આખા ગામમાં લાઇટ આવે છે. અમે એક એવું મોડલ બનાવ્યું છે. આ મોડલથી હવે તમારે કોઈ માણસ રાખવો નહીં પડે, ઓટોમેટિક એ કામ કરે છે. એટલે સૌથી મોટા મોટો ફાયદો એ માણસને જે તમારે પગાર આપવો પડતો હોય છે, પગાર નહીં આપવો પડે. બીજી આ મોડલની સૌથી વિશેષ બાબત એ છે કે જ્યારે રાત્રે અંધારું થઈ જાય છે ત્યારે આ મોડલ ઓટોમેટિક એની લાઇટ ચાલુ કરી દે છે અને સવારે જ્યારે સૂર્ય ઉગે છે ત્યારે ઓટોમેટિક એની જે સ્વિચ છે બંધ થઈ જાય છે. ચોમાસાની ઋતુ આવે ત્યારે ઓટોમેટિક એની જાતે સેટલમેન્ટ કરી લે છે, એટલે કે ઓટોમેટિક એ ચોમાસામાં લાઇટ બંધ થઈ જતી હોય છે. અને સૌથી મોટા મોટા જો ફાયદાની આપણે વાત કરીએ તો સૌથી મોટા મોટો બેનિફિટ એ વીજળી છે, એટલે કે અહીંયા તમારી સૌથી મોટી વીજળીની બચત થાય છે. આ મોડલ છે. Thank you very much. આ ખૂબ સારી રીતે જોયું અને આ અમારા સૌના આદરણીય સીઆરસી કોર્ડિનેટર રાકેશભાઈ સાહેબ પણ ઉપસ્થિત છે. જોરદાર ધન્યવાદ. સરસ સરસ.